surendranagar રોડ પર આવેલા નેશનલ હાઈવે નજીક ફરી એકવાર નગરપાલિકા સાથે જોડાયેલી મુખ્ય પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. લક્ષ્મીસર પમ્પિંગ સ્ટેશનથી લીંબડીનગર સુધીની બાવીસ કિલોમીટરની લંબાઈ ધરાવતી આ લાઇન તૂટતા હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. આ લાઇન લીંબડીનગરના હજારો નાગરિકોને પીવાનું પાણી પૂરું પાડે છે, જેથી હવે શહેરમાં પાણીની અછતની સ્થિતિ ઊભી થઈ છે. તો ચોંકાવનારી વાત એ છે કે આ લાઇન થોડા દિવસ અગાઉ જ તૂટી હતી અને રિપેરિંગ કરવામાં આવ્યું હતું, તે છતાં ફરી એકવાર તૂટી જતા તંત્રની બેદરકારી ખુલ્લી પડી છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની બેધ્યાન કામગીરી સામે અનેકવાર નગરપાલિકા ચેરમેન શાંતિલાલ ચૌહાણ દ્વારા રજૂઆત થઈ હોવા છતાં કોઈપણ પ્રકારની અસરકારક કામગીરી જોવા મળી રહી નથી, જેના કારણે નાગરિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. શહેરીજનો હવે તંત્ર પાસેથી યોગ્ય અને દીર્ઘકાળીન ઉકેલની માંગ કરી રહ્યા છે, જેથી આવું પુનઃ ન બને અને નગરજનોને જીવન જરૂરી પીવાનું પાણી સમયસર મળી રહે.
એટલે પાણીની લાઈન નગરપાલિકા લક્ષ્મીસરથી જે પમ્પિંગ સ્ટેશનથી લીંબડી નગરપાલિકાને પીવા માટેનું પબ્લિકને જે પાણી આપવામાં આવે છે, એ એ પાણી આની પહેલાં અઠવાડિયા પહેલાં શેરણી ભોગવવામાં અતિ વરસાદના હિસાબે તૂટી ગઈ હતી. અધિકારીઓને હું વારંવાર રજૂઆત કરું છું, થોડાક અધિકારીઓ કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અને આ અઠવાડિયામાં આ અત્યારે લીંબડી હાલ આજની તારીખમાં અત્યારે નેશનલ હાઈવે સર્કલ પાસે લાઈન ડેમેજ થઈ ગઈ છે. પાણી જે કંઈ ઝોન હતા એ પાણીનું પબ્લિકને પીવા માટેનું પાણી દઈ શકાય એવું નથી. એ બે દિવસ હજી લગભગ બંધ રહે એવું છે. અધિકારીઓને મેં રજૂઆત કરી છે, તાત્કાલિક રિપેરિંગ કરી અને ગામને પાણી મળે એ માટેની મારી પૂરતી પ્રયત્ન હું કરું છું. અને અતિ આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી અતિ મહેનત અને એમના પ્રયત્નથી એટલા એટલા પૈસા ગ્રાન્ટના આવે અને નલ સે જલ અને ટોકરાવાળાની લાઇનનું કામ પણ અત્યારે ચાલુ છે. ટૂંક સમયમાં એ પણ ચાલુ થઈ ગઈ છે. અત્યારે હાલમાં મેન્ટેનન્સ આજકાલમાં આ ચાલુ કરી દી છે લક્ષ્મીસરની લાઈન.